તો મહેસૂડીને ભરીને ભાઈ લેવર લેવર ફેરવવા માંડી ગયા. જો ભરતભાઈ, તમારે ચરો વાટવા કેમ આવવું પડ્યું?
આજ રજા હે ને ઓફિસની.
ભાઈ ઓફિસવાળા ભાઈ આજે આપણે ચરો વાટી દીધો હે. ભાઈ રવિવારે પાણીમાં સીધો જો.
तो चलिए शुरू करते हैं।
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, આર વી વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સવાર સવારના સીધા જ આપણે લઈ લીધો હાથમાં ધોકો અને આગળ ગાય જાય હેરી અને આગળ ભયું જાય હેરી. આ બધી આપણે મૂકવા જવાનું આજ હેરીને આમ બધી. જો આ ભેં આપણે નથી, પણ એ આપણે મૂકવા જવા ગાય છે, તો આગળ બીજી ગાય છે. તો આપણે જઈએ વાડે મૂકવા માટે. પછી તો મિત્રો આપણે સાયલેન્ટ કિલર લઈને નીકળી ગયા. આ છે આપણી સાયલેન્ટ કિલર અને બાજુમાં છે પંપ નીચે રાખ્યો છે. આ પંપ આપણે પહોંચાડવાનું જવું છે વાડીએ. આ છે વાડીનો કાચો રસ્તો અને એમાં પણ સવારનો નજારો એકદમ નજર આમ મસ્ત નજારો છે. પછી તો આપણે પંપ લઈને પહોંચી ગયા વાડીમાં અને પંપ કરી નાખ્યો ચેન્જ, કારણ કે ઉ પંપ હતો થોડોક લીક લાખ અને બીજો પંપ રાખી દીધો અને આ પંપ કરી નાખ્યો આપણે હવે. અને આ છે આપણે તલ, તલમાં કાકાને છાંટવાની દવા. આપણે પંપ લઈને હવે જઈશું થોડીક વારમાં આગળ. આજ તો મેસુડીને ભરીને ભાઈ લેવર લેવર ફેરવા માંડી ગયા. અને મેસુડીનું કામ હતું આજ ખાલી ઢેફા ભાંગવાનું, પણ ઢેફામાંથી ચડે તો મેસુડીના આમ ટાયર ભરી જતા હતા. પણ પ્રવીણભાઈ એવી ડ્રાઈવર એટલે તો ઢેફામાં ચડાવી જ નાખે. જો એ આખો ઢેફો આજ પ્રવીણભાઈને ભાંગવાનું હોય, પણ આપણે ખેતરમાં ક્યાંથી ઝૂમ કરી નાખ્યો તો ઝૂમ तो हमारा फोन एकदम बढ़िया सा कर लेता है। और अभी तक हमारा वीडियो को लाइक नहीं करा, जल्दी से वीडियो को लाइक कर नाखो और हमारा चैनल को सब्सक्राइब कर नाखो। પછી તો આપણે એક્ટિવા લઈને પહોંચી ગયા વાડી, કરી નાખી એક્ટિવા બંધ. અહીંયા ટ્રેક્ટર પડ્યું છે ને આપણે વાઢવાનો ચરો, આપણે ચરો વાઢવા આવ્યા અહીંયા આવીને ખબર પડી અહીંયા તો ભરતભાઈ ચરો વાઢી નાખ્યો. આટલો બધો ચરો ભરતભાઈ વાઢી નાખ્યો. આપણું થઈ ગયું કામ એકદમ આજ સહેલું. અહીં જો ભરતભાઈ ચરો વાઢવા માંડી ગયા. ભરતભાઈ, તમારે ચરો વાઢવા કેમ આવવું પડ્યું?
આજ રજા હે ને ઓફિસની.
ભાઈ ઓફિસવાળા ભાઈ આજે આપણે ચરો વાઢી દીધો છે. આપણું કામ થઈ ગયું એકદમ ઓછો. હવે આપણે ચરો ખણકીને ટ્રેક્ટરમાં ભારી રાખીને ભરતભાઈ લઈ જાય ચરો ઘરે. આવું નવું કામ કરે તો આપણે કામ ઓછું કરવું પડે હો. અને પછી તો આપણે સાયલેન્ટ કિલર લઈને નીકળી જાય છે ઘર તરફ.
પછી વરી પાછા આપણે પહોંચી ગયા વાડીએ ને આ બાજુ બળદ બાંધેલે અને પિયુષભાઈ આજ વાડી આવી ગયા છે, રવિવાર છે એટલા માટે. પિયુષભાઈ શું કરવા આવ્યા હો?
આજ આજ રવિવાર છે એટલે બળદને ચરો નાખવા વાડીએ.
એમ સ્પેશિયલ રવિવાર એટલે આજ વાડી આવ્યા હોય તો નાખી દો બળદને ચરો નાખી દો.
હમ.
હાલો પિયુષભાઈ આજ વાડી આવ્યા છે બળદને ચરો નાખવા માટે. જો બળદ, આ બળદ, આ બળદ એનું છે, આ બળદ આ રહ્યો નહીં, ઓને નહીં નાખે, આને જ નાખશે આ ભાઈ. તો પિયુષભાઈ બળદને ચરો નાખી દીધો છે. પિયુષભાઈ આજે કામ કરી નાખ્યું છે આપણું. આપણે બળદને ચરો નહીં નીરવું, પિયુષભાઈ નીર નાખ્યું છે. જો તમે પિયુષભાઈને બાપા રખડે રહ્યા, એ મોબાઈલ જોવે રે. પછી પિયુષભાઈને લઈ આવ્યા આપણે ચાલ માટો મારવા માટે. આમ એ આમ જો ભાઈ નાસ્તો કરે ભાઈ, કેવો લાગે તમને આમ વાડી આવ્યા એમ?
મસ્ત. મસ્ત.
એ ભાઈને આજ પાણી વરાવો નક્કી કર્યું. પાણી વારો ભાઈ?
વાળું.
હે
વાળું.
ભાઈને પાણી વરાવવાનું થાય આજ. તલમાં પાણી આલે, બાજુ કાકા પાણી વારે રહ્યા તલમાં, ના બાજુ અમે જઈ રહ્યા છીએ. પછી તો પિયુષભાઈને નાકા વાળા મંડી મંડાડી દીધો હે. ભાઈ રવિવારે પાણીમાં સીધો જો ભાઈ પાણી વારે આજ સીધો કામ લગાડી દીધો વાડી આવીને. આજ આખો દી પાણી વાળવાનું થાય છે. ફાઇનલી પિયુષભાઈ નાકો વાળી નાખ્યો છે કમ્પ્લીટ. પછી પહોંચી ગયા ઘરે. અહીંયા તો રાજભાઈ બોલથી રમે રહ્યા. રાજભાઈ કેનું બોલે?
હમ.
બોલ કેનું હે?
પિયુભાઈ.
એવું હે? આટલી વાર ક્યાં હતા તમે?
હે.
આટલી વાર ક્યાં ગયો?
આ રમવા.
કે
સાહિલ સાહિલના જોડે.
હે બરોબર. હવે ક્યાં જાવ?
રમવું.
બોલથી ક્રિકેટ રમવા નહીં ગયા?
ના, હવે સાંજના.
ક્યારે?
સાંજના.
સાંજ ને રમશો હે? આજ નિહારે
નિયારે સાંજ પાંચ વાગે.
પાંચ વાગે. પણ આજ રવિવાર નથી?
હે.
રવિવાર
ના.
રવિવાર હે,
આ રવિવાર. આવા દે, આવા દે.
રવિવાર હે આજ.
પછી આપણે આવી ગયા ઘરે. ના બાજુ કાગળનું કામ ચાલુ છે અને ભાઈ સાહેબ આવી ગયા કાગળ કરવા અહીંયા. આ બાજુ જો મજૂર ખબર વાત કરો, દુનિયાના મણા પડે આપે ઘણા.
Like, share, subscribe.
કેમ કેમ?
Like, share, subscribe. Like, share, subscribe.
તો મિત્રો આજ માટે બસ આટલું જ. આપણો બ્લોગ હવે અહીંયાથી જ પૂરો કરીએ છીએ અને હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જ આ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવો વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.